આત્મનિવેદન કરો. જેમ મિત્ર સાથે દિલ મળેલું હોય તો વાત કહેવાય ને દિલ હળવું થાય. ગમે તેને વાત કરવાથી દિલ હળવું થાય નહીં. દિલ મળેલું હોય ત્યાં જ વરાળ કાઢી શકાય. સાધનામાં આત્મનિવેદનનો એક પ્રકાર છે. જેમ જેમ અભ્યાસ કરવાનું રાખીએ અને ભગવાનને કહ્યા કરીએ તેમ તેમ ઉત્તમ પ્રકારે આત્મનિવેદન થાય. આત્મનિવેદન દ્વારા અદૃષ્ટ એવી શક્તિ અનુભવાય છે. આંધળાને સહારા માટે લાકડી જોઈએ તેમ જીવનમાં સહારા માટે ભગવાનનું સ્મરણ ઉત્તમ ઉપાય છે. જીવનમાં એ જે ઓથ આપે છે તેવી ઓથ કોઈ આપી ન શકે. મહમ્મદ પયગંબર સાહેબ પર દુશ્મનો ચઢી આવે છે. લોકો તેમને સંતાઈ જવાનું કહે છે. એ લોકો ખુવાર થઈ ગયા. તાજિયા એમના પુણ્ય સ્મરણ માટે છે. છેલ્લે બે જ જણા બચે છે અને ગુફામાં જતા રહે છે. ત્યારે પયગંબર સાહેબ કહે છે, ગભરાવ છો શા માટે? આપણી સાથે ત્રીજો ખુદા છે. અત્યારની પરિસ્થિતિનો વિચાર કરો. લીલો દુકાળ પડ્યો છે. ખેડૂત આવે વખતે હતાશ થઈ જાય તો કેમ ચાલે? સુરતમાં મુશ્કેલી આવી, લોકો તારાજ થઈ ગયા, છતાં માણસ ટકી રહ્યો છે. આપઘાત કરી મરી જતો નથી. નિરાશા સેવતા સેવતા પણ ટકી રહે છે. એ ભગવાનની શક્તિને કારણે છે. એને છતી કરવા નામ સ્મરણનું સાધન જોઈએ. નામ સ્મરણ રૂપી સાધન સરળ સાધન છે. અબાલ વૃદ્ધ, લૂલા લંગડા બધા જ કરી શકે એવું છે. જે યોગ માર્ગ, તંત્ર માર્ગના જેટલું જ પરિણામ આપશે.